આજે બનાવીશું આપણે સેવ ઊસળ. તો કઈ રીતે બનાવું તે હું તમારી જોડે શેર કરીશ. તેલ ગરમ મૂકી દઈએ આપણે, ગેસ ચાલુ કરીએ. આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખીશું. હવે આપણે ટામેટાની પ્યુરી બનાવી રાખી છે એ નાખીશું. રાઈ તળે એટલે આપણે રાઈ તતડી ગઈ છે, ટામેટાની પ્યુરી નાખીએ. થોડી આપણે તરી માટે રાખીશું. આપણે બધું જ નાખી દઈએ, તરી માટે આમાંથી જ લઈ લઈશું. આપણે હવે ગ્રેવીમાં તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે વટાણા બાફી લીધા છે, સૂકા વટાણા, એમાં પણ આપણે મીઠું નાખીશું. તો આ ગ્રેવી માટેનું મીઠું નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખીશું, લાલ મરચું નાખીશું આપણે. બધું મિક્સ કરી લઈશું. આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ગરમ મસાલો નાખીશું. આપણો આમાં મસાલો પણ શેકાઈ ગયો છે, એમાં પણ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં પાણી નાખીશું. આપણે હવે આ પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે વટાણા બાફ્યા હતા ને એ નાખી દઈશું. હવે આપણા વટાણા અને પાણી ને બધું ઉકળી ગયું છે, મસ્ત બની ગયું છે. હવે આપણે સેવ ઉસળનો મસાલો નાખીશું અંદર. તમે ઘરે પણ બનાવીને નાખી શકો છો. આ મસાલો બજારમાં તૈયાર મળે છે.
આપણું સેવ ઊસળ બનીને તૈયાર છે. તો સેવ ઉસળનો મસાલો આપણે હવે નાખીશું, પછી સેવ અને ધાણાથી ગાર્નિશ કરીશું અને પછી આપણે સેવ ઊસળ સર્વ કરીશું. આપણે કેરી, કાચી કેરીની જોડે આપણે સર્વ કરવાનું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું ઊસળ બનીને તૈયાર છે. આપણું સેવ ઊસળ બનીને તૈયાર થઈ ગયું છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.